સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે નન્હે ઉસ્તાદ ભવ્ય દ્વારા દર્દીઓને ઉત્સાહ વધારવા માટે કોવિડ આઇસોલેશન સેન્ટરમાં સંગીત રેલાવ્યું હતું, જેથી નિરાશાની ગર્તામાં ધકેલા દર્દીઓ પણ ઝૂમી ઉઠ્યા હતા. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે અને લોકો કોરોનાગ્રસ્ત થયા બાદ માનસિક રીતે હતાશ થઈ જવા પામ્યા છે, ત્યારે અડાજણના નન્હે ઉસ્તાદ ભવ્ય દ્વારા દર્દીઓને માનસિક રીતે શાંત રહેવા માટે અનોખું કામ કર્યું હતું. નન્હે ઉસ્તાદ ભવ્યએ આઇસોલેશન સેન્ટરમાં પીપી કીટ પહેરી દર્દીઓને મનોરંજન પૂરું પાડ્યું હતું. માત્ર તેર વર્ષના ભવ્ય નિરાશાની ગર્તામાં ધકેલા દર્દીઓને તાલના સુરે ઝૂમતા કરી દીધા હતા. ઓક્ટોપેડ, તબલાને જેમજેના તાળે સંગીત રેલાવી દર્દીઓને નન્હે ઉસ્તાદ ભવ્ય રજૂઆત કરી દીધા હતા.
કેમ છો બધા? મજામાં છો? હું ભવ્ય પટેલ, એક પરક્યુશનિસ્ટ મ્યુઝિશિયન છું અને હું સુરતનો રહેવાસી છું. હું આજે આવ્યો છું સરદાર ફાર્મ યોગી ચોકમાં, જેમાં બહુ બધા કોરોના દર્દીઓ છે. એ લોકોને હું આનંદ અપાવવા આવી ગયો છું. તો બધા જલ્દી જલ્દી સાજા થઈ જાઓ અને પોતાના ઘરે જતા રહો. તો મને એવો વિચાર આવ્યો કે હું આટલો નાનો થઈને શું કરી શકું? સો મેં યુટ્યુબ પર બધા વિડીયોઝ જોયા, એફએમ જોઈ અને ટીવી પર News જોઈને મેં એવું નક્કી કર્યું કે હું આજે આ લોકોને music થેરાપીના માધ્યમથી આ લોકોને હું આનંદ અપાવું.
સુરતમાં કોરોનાના દર્દીઓ માનસિક રીતે હતાશ ન થાય તે માટે કોવિડ હોસ્પિટલ અને આઇસોલેશન સેન્ટરમાં દર્દીઓ માટે વિવિધ કાર્યક્રમો થકી તેઓને માનસિક રીતે શાંત કરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.